નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જો અહીંયા આજના સમાચાર કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનો ઉત્તમ સ્થળ કલાપૂર્ણમ આર્કેટ બીસીસીબી બેંક સામે ન્યૂ સ્ટેશન રોડ ભુજ કેતુ મહેતા 9408619451 અકસ્માતો અટકતા નથી કોડાય જખણિયા વચ્ચે પાઇપ ભરેલા બે ટ્રેલરો ધડાકાભેર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો અકસ્માતમાં ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો અને તેનું મૃત્યુ થયું હતું ક્રેનથી ફસાયેલ મૃતદેહને બહાર કઢાયેલ હતો અકસ્માતથી પાઇપ રોડ ઉપર પથરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો અને આફડા તફડી મચી હતી કોડેય પોલીસે સ્થળ ઉપર જઈ વાહન વ્યવહાર પાઇપ હટાવવાની વ્યવસ્થા કરી ચાલુ કરાવ્યો હતો ઝાયરસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને કચ્છ ખાતે ખાસ ઓપીડી ડોક્ટર મિલન મહેતા પેઇન મેનેજમેન્ટ સ્પેશિયાલિસ્ટ ભૂજ દર મહિનાના પહેલા શનિવારે ડોક્ટર અજય ચોક્સી સ્વાદુપિંડ આતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત ભુજ દર મહિનાના બીજા મંગળવારે મળશે ડોક્ટર આનંદ ખખર સિનિયર લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ભુજ અને ગાંધીધામ દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે ડોક્ટર સંદીપ અગ્રવાલ હૃદય રોગ સર્જન ભુજ દર મહિનાના બીજા શનિવારે મળશે ડોક્ટર સાકેત રાવ લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત સર્જરી વગર સારવાર ભૂજ દર મહિનાના બીજા શનિવારે મળશે વૈષ્ણવ દેપોસ્ક્રોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન ભૂજ અને અંજાર દર મહિનાના ત્રીજા શનિવારે મળશે ડોક્ટર રવિ ચૌહાણ મગજ મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત ભૂજ દર મહિનાના ચોથા શનિવારે મળશે આ બધા જ ડોક્ટરો એલ ગ્રુપ લાયન્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર રાવલવાડી રીડોકેશન સાઇટ રઘુવંશી ચોકડી પાસે ભુજ મળશે વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની ડબલ નાઇન સેવન એઈટ સિક્સ ટુ ફાઇવ નાઇન ઝીરો એટ દર્શક મિત્રો આજે તારીખ પંદર નવેમ્બર બે આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશે ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર